આજે ગાડી જવું છે, મારે ગુડલા નાખવા જવાનું. એક વીક એવી લાગે છે. એક મારા ભાઈ બહેન કઈ મારી ભેગા નું આવ્યા, બધા એવા જ છે. એક બીક એવી લાગે છે અહીંયા તો. કોક અહીંયા કોકને જોઈ જાવ તો બીક એવી લાગે એવું. ધીમે ધીમે હેલો જાવ, હમણાં હું અહીંયા જઈને નાખ દઉં ગુડલા. અહીંયા નાખ દઉં. છોકરા ફટાકડા ફોડે છે. હાલો ખાવા, હાલો ખાવા. બાજરાના બનાયા કે ચણા?
બાજરાના બનાવ્યા હતા, ઘઉંના બંને બાકી ચણા કેના બનાવ્યા છે? ઓહો, આનું બાજરાનું શું કરવું? હવે ભાઈ જાવ પડશે, બાજરાનો રોટલો ખાતા નહીં. ચલો.
હું ભૂત રોટલા ગાડી કેમ છે એટલે મારું જી હે કેમ છે? કી રોટલા છે? બાજરાના હે કે ઘઉંના? મધુભાઈ,
હું કોણ? કોમેડી કિંગ. લોટલો ખાવો હે? ક્યાં હે? જલ્દી મને બતાવ. હમ. ક્યાં હે?
લે.
એ બંડા તુઈ ગયો. અડીમાં અડીમાં અડીમાં.
આ ચશ્મા વાળો નવો ભૂત આવ્યો લાગે. આપણી એક્ટિંગ શીખવાડી જશે લા. હા, રોટલાની બાઈસ આવે હોય ને ત્યાં ખાવા જાવું છે. હાલો ખાવા, રોટલાની બાઈસ આવે. અહીંયા ક્યાંક આવે રોટલાની બાઈસ. આજ મારે રોટલા જ ખાવાના, મટન બટન કાંઈ નહીં હોય આટલામાં ક્યાંય. બાઈસ નથી આવતી લાગતી, રોટલાની આવે નકરી. ખાવા જવા જોઈશે ક્યાંક ગોતીને. રોજ માંસ ખાવું પડે, આજ રોટલા ખાવા પડે. માંસની બાઈસ ક્યાંય નથી આવતી, રોટલાની જ આવે છે નકરી. રોટલા ખાવા નથી આજ તો. આ નવો ભૂત આવ્યો લાગે ભૂલા ચશ્મા.
ખાતો નહીં.
એક એક દાંત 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 કોણ ખાઈ? રોજ માંસ ખાવું પડે હે, આજ રોટલા ખાવા પડે.
હું એમાં ખા.
રોટલા તો ખાવા પડે મારે.
હાલો હાલો, હારે ખાય રોટલા આપણે બધા ભેગા.
એ કામ કર્યું.
હાલો ઓય બકરા ગોતી ખાસી આવે બે બે.
આપણા કોક શેઠ પાસે હાલો
હે,
હાલો, આપણા કોક શેઠ પાસે બક રજા લઈ બકરા ગોતી.
હાલો હાલો હાલો.
હાલો હાલો.
તે સુરત આવે જાવું પડશે, આ ભૂખ લાગી છે. ભાઈ જાવું પડશે મોદી. અશે
એ ભૂતડી, શું લેવાય તું?
પૈસા પૈસા
પૈસા પૈસા જોઈએ કે રજા? પૈસા રજા.
રજા
આજ તો તમારો તહેવાર, આજ તો તમારો તહેવાર હે ને?
હા
રજા જોઈએ પૈસા?
રજા રજા રજા.
હજી એકવાર પૂછી લઉં, રજા જોઈએ પૈસા? રજા. અહીં બે સાઈડ માલું. હજી તારા આરે ઓલા ચાર પાંચ ઢળી ગયા તો એ ક્યાં ગયા? એને બોલાવ, હાથ પાડ. હા, હાથ પાડ
એ આયા એ તળાવ નથી, એ નાવા ગુલી ગયા.
તો હાથ પાડ, એકને તો બોલાવ.
આ રંગલા, આ રંગલા, ફટાફટ આવો ને.
આ આવી ગયો, લાખ રૂપિયા લઈ ગયો તો એ ભૂતળીયો. તું મરી ગયો હો કેદી વરી?
તારા બાપા એ ફળાકો માર્યો હતો ને એટલે દાંત પડી ગયો, મેં ટૂંકો દે મરી ગયો.
એવું તમે કઈ મારું કઈ બગાડી નહીં શકો, બરોબર? હું મોટો ભૂત હો તમારા કરતા. આ તો સાધારણ રૂપ લીધું છે. અહીં બે સાઈડમાં જોઈ. હવે કોઈ હતું તારા ભેગો? હજી બે માણા હતા.
હા ભાઈ.
હા કલર
આયો આયો આયો, હાલ હાલ અહીંયા આવતો, અહીંયા આવતો. આ રોટું નથી, આ રોટું નથી. મેં તને જોયો હોય હારી પાઈટ. અહીંયા આવતો રે તું. અહીં બે જા સાઈડમાં, અહીં બે જા સાઈડમાં. અહીં લાઈનમાં બે, હાલે અહીં લાઈનમાં બે.
બોલા.
હજી એક, હજી એક હતું. ઓય તું અહીં બે ભાગેશ કીએ, તારી પાસે પચાસ હજાર લેવાના. બોલા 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 બોલા. ઊંધા જેવો હતો એ નતો, આમ ઠેલો હાલતો ઊંધો.
આમ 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 બાય લઈ જાઓ.
અહીં તો અત્યારે કેમ હાલતો શું ખબર તમને કાકા, જોયા નથી. બોલો બોલો, હાથ પર.
ઊંધા. આવ્યો ને.
હા, આવડો આજ ઊંધો. અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા આવતો,
હા,
અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા આવતો રે. બે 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 સાઈડમાં બે.
હેલો.
હાલો, ચાર ચાર નમૂના જડી તો ગયા.
હું તમને વાત કહું ભાઈબંધ, હે ભૂત, વાત કહું.
હા હા બોલો.
આપણે બધા ભૂત છીએ. આને આપણે કેમ?
છૂટું થવું દેશું.
આપો મારા ઉપર લઈ ગયા હોય
એક એક બોકડો આપી દઈશ છે.
એક એક બોકડો આપો.
બોકડાને મારે શું કરવું હે?
હા, બોકરો બોકરો.
મણા હેલો
અમારે વાળો ભર્યો હે.
હાલો હાલો હાલો.
એ પેલા બેહો, તમારો બાપ માન માન હાથમાં અહીંયા.
હાલો લા ઉપર અમારે એની જરૂર હતી.
બેહો બેહો બેહો.
હા, તમે ક્યાં ગયા?
તમે મારી પાસે રજા લેવા આવ્યા હો ને?
હા
હા હા
બસ, તમારે હવે પૈસાની કઈ જરૂર છે નહીં.
હા ના
અમારે અમારો દિવસ આવ્યો કે નો આવ્યો?
તમારો દિવસ આજે, તમારે પૈસાની કઈ જરૂર છે નહીં,
હા
હા હા
લુગડાની કઈ જરૂર નથી. તેરા લુગડા મરી ગયા એ લુગડા તમે પહેર્યા છે,
હા
હા, પેરા.
બરોબર? તો તમને રજા આપું, બરોબર? પણ કોઈ માણસને હેરાન ન કરતો.
હા કાંઈ વાંધો ના.
હા હા હા.
હાલો કાંઈ વાંધો.
શમશાનમાં જઈને બેહવાનું, તમને હાથ પાડે કે હાલો ખાવા ખાવા ખાવા, ત્યારે તમારે જવાનું, બરોબર?
હા કાંઈ વાંધો.
મારા પૈસા દઈ જજો ને, બરોબર? હું જો તમને નમૂના જોઈ ગયો હોઉં,
હા
મારી પાસે ભૂત નહીં, મારી પાસે નંબર છે, હું ફોન કરીશ, મેન બોસ છે ને, બરોબર?
કેટલા?
તમે ખાઈ આવ્યા છે
હા
હટી દાયવમ જો.
હટી?
આમ જોઈ લે, આમ હાથ કાઢી છે જો
લઈ લ્યો.
હા,
ઈ તો ઓલું છોકરું હવે વડા નાખતું ઈ ખાઈને આવ્યા છે.
ફૂલ ખાઈને આવ્યો.
તમને કોઈ ખાવાય ન દે ભૂખડના પેટના.
તું વે આ તું વે ઓય
એવું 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 જ હતું.
બે મિનિટ એમ જો. હા, આપણે આપણે
તમને કેટલા આપો અમારે?
આમ વીડીમાં કરી ગયા કોઈ આપ.
દોઢ લાખ રૂપિયા કે દસ હજાર?
ઓલા નો કીધું, આપણે ભાગી જાય.
હા, ઈ ભલે હલવાઈ જતો હાલ.
એટલે અમે હું એમ બોલે કાલ આપી દે.
તમારે ક્યાં જવું હવે?
હા, વળા
વડા વડા ખાઓ વડા.
વડા ખાવા તો આ આ બે લેતા જાઓ.
વળા વળા. હા, આને મને ક્યાં ક્યાં રાખો?
એટલે આ તમે ક્યાંક નહોતો ને તો આમ પાણી આવે ને વડા આમ આવી જશે.
હાલ
આ જાદુગર છે.
ના, અમારે નથી જોતું ભાઈ, મારે નથી જોતું.
એટલે બનાવી દો, બનાવી દો.
અરે વાત કો વાત કો વાત.
ના, તમારે તું બે
એટલે આપણે પકડાઈ ગયા. ના ના પાડતી કે કક્કા એમાં પકડાઈ જશે આપણે બંધ. આ એક દી હું એમાં એમ જ કપડાઈ ગયો. હવે ના,
નથી જોતું?
ના નથી.
હવે મારે મારે જો એલા.
અમારે નથી જોતું.
હા, તો તમે જાઓ, ખાલી વડા થાય ઓલું ચોપડું નાખો. હવે તમારા જેવા કેટલા જોઈએ? ભાગો ભાગો.
મારે ખાવું.
વડો ખાવે.
મારું ઢેકું તૂટેલું હોય ને ભાગી જાય.
જો ઓલા તો વયા ગયા, ઈ ફાઈન ગયા, બરોબર?
હા હા,
તું મને લાખ રૂપિયા આપી દે, બરોબર? એટલે હું તને બે બોકડા ખવડાવું.
કાલા પીડો બોલ.
ખાલ આપી દે, સાચું કહું તો આને પૂછી
હા હા, તો
છ લાખ રૂપિયા દઉં, મને છ બોકડા ખવડાવવાના.
જો, આ છ લાખ રૂપિયા આપે છે, છ બોકડાને ખવડાવી દે. બોકડા વારી હવે સાની મુની બેને તું વડા ખાને કાકા
આ વડા ન વાવે, વડા રોજ ખાતા હોય એમ.
ન ભાવે.
એક કે એક લોટલા આવી જાય કે કે
તમે અહીંથી જઈશો ને ઓલા ફટાકડા ફોડતા એ છોકરાને ઉપાડ લેશો. હે, સાચી વાત છે
કોઈને હે ને છોકરા રૂપલે આવા ભેગા ઘરે ફટાકડા તમને દઈ લેતા આવું.
એવું? ના તો આ ગાંડાને હવે મોકલું?
મને મોકલો, આને મોકલો, મને કોઈ ઓળખશે નહીં.
તારે જવું ગાંડાને જવું? તને ઓળખશે નહીં, તને નહીં ઓળખ.
મને એને ઓળખ્યો, હું બાઈ જે બની જાય.
તારો બાપ ઓલા શમશાનમાં જઈને બોકડાનું વધારે શાક હોય તો મારું લેતો આવજે.
હા, એ હાથી હતો, હું તો લઈને આવી
હા,
હું આના ભેગો જાઉં કેટલા વર્ષે
બે થેલી ભરીને આવી.
હાલે આ લેતો જા, આ થાળીમાં ભરીને અને આમાં આમાં લોહી લેતો આવજે.
આમ આ હું જાઉં,
જા, મારે એકને બલી ચડાવવાની છે.
હું જાઉં, આ હું જાઉં,
તું બે આઈને મોકલું હું હવે. તું બે આઈને
મારા
અલા ચમકાર
મોકલું.
બે
ક્યાં હેલા? ચમકાર
શમશાન આમ પાછળ છે.
અને પાછળ કાંઈ મને જવું.
હા, અને ઓલા છોકરા બોકરાનું માંસ ન લાવતો, બોકડાનું લાવજે હો.
એલા બોકરા લાવ, બોકરા લાવ હવે કાંઈ.
હા જા,
લા પગ ભંગ.
ઈ એમ જ આવે પગ તારો બાપ મયરો એમ જ હોય, કઈ આવું ન હોય.
લા ચમકાર.
આ તો મને ખાઈ જાય છે.
એ મારી શક્તિ ક્યાં ગઈ? આ તો મેં તો મને છેતરી મારી ગયો. એ આ ભૂતળાનો કોઈ દી વિશ્વાસ ન કરાય.
એ ક્યાં?